મનસુખ વસાવાને સતત સાતમી વાર ટિકિટ મળતા ભરૂચ શહેરમાં મીઠાઈ વહેંચી ઢોલ નગારાના તાલે લોકો ઝૂમી ઉઠ્યા. ભરૂચ લોકસભાની બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે સતત સાતમી વખતે મનસુખ વસાવાના નામની જાહેરાત કરવામાં આવતા તેમના સમર્થકોમાં આનંદનો માહોલ છવાઈ ગયો હતો. મનસુખ વસાવાના નામની જાહેરાત થતાં જ ભરૂચ શહેરમાં આવેલા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં તેમના સમર્થકો ઉમટી પડી તેને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમના શુભેચ્છકોએ મીઠાઈ વહેંચી ઢોલ નગારાના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવાએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત સાતમી વખતે તેમના પર જે ભરોસો મૂકવામાં આવ્યો છે તેના માટે વડાપ્રધાન સહિતના પ્રદેશના તમામનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ ચૂંટણીમાં ભારી મતોથી વિજય થવાની આશા પણ વ્યક્ત કરી હતી. ભરૂચ જ્યારે કોંગ્રેસનો ગઢ ગણાતો હતો ત્યારે વર્ષ 1998માં યોજાયેલી પેટા ચૂંટણીમાં મનસુખ વસાવાએ કોંગ્રેસના અધ્યક્ષ અને સોનિયા ગાંધીના સલાહકાર સ્વર્ગસ્થ અહેમદ પટેલને હરાવી પ્રથમ વખતે સાંસદ તરીકે ચૂંટાયા હતા. ત્યારથી મનસુખભાઈ વસાવાએ શરૂ કરેલી વિજયગાથાને આગળ વધારી છે. આજે તેમના આખા બોલા અને પ્રમાણિક વ્યક્તિત્વના કારણે ભાજપના તેઓ પ્રથમ એવા ઉમેદવાર હશે કે જેમને સતત સાતમી વખત ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યા છે. Report by Ketan Mehta, Bharuch.
Bharatiya Janata પાર્ટીએ મને ભરૂચ લોકસભા માટે સાતમી વખત ઉમેદવાર તરીકે મૂક્યો છે. હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી અને જિલ્લાનું સંગઠન અને અમારા જિલ્લાના ધારાસભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાતમી વખત અમે આ બધા જ મિત્રોના સહયોગથી, સંગઠનના તાકાતથી અને અમે સરકારના કરેલા કામોના આધારે આ સાતમી વખત પણ અમે ભરૂચ લોકસભા જીતીશું અને 5 લાખના વોટથી અમે જીતીશું અને મને સંપૂર્ણ પ્રમાણે વિશ્વાસ છે. અને સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ મારામાં જ્યારે જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે તો એને ધ્યાનમાં રાખીને હું પૂરી તાકાતથી ચૂંટાયા પછી પણ પ્રજાના કામો હું કરીશ.
આમ આદમી પાર્ટીના કોંગ્રેસનું ગઠબંધન સામે છે, કેટલો ફરક કરે છે તમારા?
અમારું સંગઠન એટલું બધું તાકાત છે કે પેજ પ્રમુખથી માંડીને તાલુકાને જિલ્લા લેવલ નગરોમાં ખૂબ મજબૂત સંગઠન છે અને સંગઠનની સાથે સાથે અમે પ્રજાના કામો પણ કરેલા છે. અમારી નગરપાલિકાઓ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને અમારા ધારાસભ્યશ્રીએ જે પ્રજાના જે કામો કર્યા છે એ જોતા અમે સામેના કોઈ પણ ઉમેદવાર હશે, કોંગ્રેસ સાથે ગઠબંધન હોય કે ના હોય, કે એકલી આમ આદમી પાર્ટી એકલી તાકાતથી લડે, એને અમે અમારા નજર સમક્ષ અમે એના તરફ ધ્યાન કેન્દ્રિત કરતા નથી. અમે કરેલા કામોના આધારે, અમારા પાર્ટીના એજન્ડાને ધ્યાનમાં રાખીને પ્રજાની વચ્ચે જઈશું. અને નરેન્દ્રભાઈ મોદીની જે ઇમેજ છે, નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે રાષ્ટ્ર માટે કામ કરી રહ્યા છે, રામ મંદિરનો પ્રશ્ન ઉકેલો, 370મી કલમ કાઢી, આ બધા જ મુદ્દા અમે લોકોની વચ્ચે લઈ જઈને અને 5 લાખ વોટથી અમે જીતવા માટેના બધા જ પ્રયત્નો કરીશું.
ભારત માતા કી.